આજે અમારો નીરવ કોક કહેતું હતું મને કે અમારા પધરામણીમાં હારે હોય કે કાલે ક્યાંયથી અમે કે આમ રિક્ષામાં જતા હતા ને કથા પૂરી થઈ તે રિક્ષાવાળો ભાઈ કે કથા સાંભળતો તો ઓલી જે માવાની મધી ક્લિપો બતાવી ને એની પાસે બે માવા હતા, એ માવાનો એણે કર્યો રોડ ઉપર ઘા કે આજથી મસાલા નહીં, બાપુએ ખાવાની ના પાડી છે કે રિક્ષાવાળો ભાઈ લ્યો હાલો. એટલે રાજુભાઈ કથા સાર્થક તો થાય છે હો, ભાણાની કથા હા સાર્થક થાય છે. દારૂ નહીં પીવાનો, હા દૂધ પીવાનું, દારૂ નહીં હોય તો હજી બધા નિયમ લઈ લેજો. હવે મધ ચડી જાય ને પછી કંઈ નક્કી ન રહે. ભોજ રાજાની અસવારી નીકળેલી હાથી ઉપર અને એમાં એક જણો પી ગયેલો ને સામે હાલ્યો આવે. ભોજ રાજાની સામું જોઈને કહે, એક હાથી વેચવો છે, હાથી દારૂડિયો. હા ભોજ રાજાને, ભોજ રાજા કે આને પકડી લો, કાલ સોદો કરશું કે રાજ દરબારમાં. પકડી લીધો ને પૂરી દીધો જેલમાં. બીજે દાડે સભા ભરાણી, રાજસભા હાજર કર્યો. ભોજ રાજા કે બોલ કેટલામાં હાથી લેવો? ધ્રુજે આખે આખો. હાથી લેનારો બાપ કાલને કાલ મરી ગયો હોય કે હવે તો ઉતરી ગયેલો ને, હાથી લેનારો કાલને કાલ મરી ગયો હોય કે. દારૂમાં આવું થઈ જાય ભાઈ, એટલે દારૂ નો પીવો. આવડા બે મદિરા પી અને મત બનેલા. તો દૃષ્ટવા મદિરા મત્તો શ્રીમદાંધો સુરાત્મજો. શ્રી એટલે લક્ષ્મી, એનો મદ અને એના મદથી અંધ થયેલા શ્રીમદાંધો સુરાત્મજો, દેવોના દીકરા હતા પણ લક્ષ્મીનો મદ અને એક દારૂનો મદ, એમાં બે જણા આંધળા બની ગયેલા. તૌ દૃષ્ટવા મદિરા મત્તો શ્રીમદાંધો સુરાત્મજો તયોરનુગ્રહાર્થાય શાપમ દાસ્યન ઇદમ જગો. નારદજીને એમ થયું કે આને શ્રાપ દઉં તો જ આ સીધા પાટે આવશે. અને નારદજીએ શું વિચાર્યું? અસત શ્રીમદાંધસ્ય, જે દુર્જન માણા હોય, જે સત્ય સંપત્તિના મદમાં આંધળો બન્યો હોય, એની માટે દારિદ્ર છે, ગરીબી છે, એ જ સૌથી મોટી ઔષધિ છે. એનો મદ ઉતારવા માટે ગરીબી સૌથી મોટી ઔષધિ. અસત શ્રીમદાંધસ્ય દારિદ્ર્યમ પરમંજનમ આત્મોપ્યેન ભૂતાની દરિદ્ર પરમીક્ષતે. દરિદ્ર બની જાય ને માણસ, એટલે પછી એને ગરીબીની ખબર મળે પડવા, ગરીબી શું હોય. નારદજી કે જેને કાંટો વાગ્યો હોય ને એને જ ખબર પડે કાંટાની વેદના કેવી હોય. માટે શ્રાપ દીધો, જાઓ તમે બે વિવેક વિનાના ઝાડવા જેવા વૃક્ષોનીને પામો.
અને બે જણાએ પછી તો શ્રાપ લાગ્યો એટલે પ્રાર્થના કરી, વિનંતી કરી. અને ત્યારે નારદજી એટલો અનુગ્રહ કર્યો કે વર્ષો પછી ભગવાનનો તમને સ્પર્શ થશે અને તમારા બેયનો વૃક્ષ યોનિમાંથી ઉદ્ધાર થશે અને વળી પાછા તમે દેવયોનિને પામશો અને ભગવાનની ભક્તિ પણ તમારા હૃદયમાં પ્રગટ થશે. અને એ બે જણા આજ વૃક્ષ યોનિને પામ્યા અને નંદ બાબાના ફળિયામાં બે વૃક્ષ તરીકે ઊભેલા. ભગવાન કૃષ્ણએ નારદજીનો શ્રાપ અને પછીનો જે આશીર્વાદ એ સત્ય કરવા માટે કૃષ્ણ ભગવાને દામોદરની લીલા કરી. ખાંડણીએ બંધાણા અને ભગવાન ગોઠણિયાભર ચાલતા ચાલતા એ બે વૃક્ષ વચ્ચેથી નીકળ્યા. ભગવાન તો બહાર નીકળી ગયા, ખાંડણીઓ ભરાઈ ગયો ઝાડવારે. ભગવાને એક આંચકો માર્યો એટલે બે વૃક્ષો મૂળિયા સહિત નીચે પડ્યા અને એમાંથી બે દિવ્ય પુરુષ પ્રગટ થયા. અને બે દિવ્ય પુરુષોએ પરમાત્માને પ્રાર્થના કરી, કૃષ્ણ ભગવાનને. વાણી ગુણાનુકથને શ્રવણો કથાયા હસ્તો ચ કર્મ સુમનસ્તવ પાદયોર્નઃ સ્મૃત્યામ શિરસ્તવ નિવાસ જગત પ્રણામે દૃષ્ટિ સતામ દર્શનેસ્તુ ભવત્તનુના. બે દિવ્ય પુરુષોએ કૃષ્ણ ભગવાનને પ્રાર્થના કરી કે હે ભગવાન, હવે અમારી વાણી સદૈવ તમારા ગુણગાન ગાય એવી કૃપા કરજો. આ વાણીથી બીજું કાંઈ ન બોલાય, તમારા કીર્તન ગવાય, ગુણ ગવાય. વાણી ગુણાનુકથને શ્રવણો કથાયામ, શ્રવણ એટલે કાન, અમારા કાન સદૈવ તમારી કથા સાંભળે. હસ્તો ચ કર્મસુ, હસ્ત એટલે હાથ, અમારા હાથ સદૈવ તમારી સેવાના કામમાં આવે. મનસ્તવ પાદયોર્નઃ, અમારું મન સદૈવ તમારા ચરણારવિંદમાં રહે. સ્મૃત્યામ શિરસ્તવ નિવાસ જગત પ્રણામે, મારું મસ્તક સદૈવ તમને પ્રણામ કરવાના કામમાં આવે. અને દ્રષ્ટિ સતામ દર્શનેસ્તુ ભવત તનુનામ, તમારા શરીર રૂપ જે સાધુઓ એ સાધુના દર્શન કરવામાં અમારી દ્રષ્ટિ કામમાં આવે એવી દયા કરજો.
થોડાક વર્ષ ઝાડવાના શરીરમાં રહ્યા ને ત્યાં ભાન થઈ ગયું બે જણાને. ભક્તિ સિવાય બીજું કંઈ માગ્યું નહીં. અને મને ને તમને કેટલા જન્મ લીધા ને મારું હજી ભાન નથી થતું કે હવે ભક્તિ કરી લઈએ આપણે, બીજું બધું બંધ કરી ભક્તિ કરવી. સારું હોય મોડું હોય બધું જે હોય ભાગમાં હોય મળ્યું હોય અમને તમને બધાને. જો અમારા ચેલા હોય ને તો એમાંય તે હારા મોળા બધાને આવે ભાઈ. એટલે અમારું અમુક અમુક ગુરુને એવા ચેલા ભટકાઈ ગયા, મને કે તમે એક હારો આપો ને તો હું મારા હાથે દઈ દઉં. મેં કીધું અમારે એનું શું કરવા? હા, એવા એવા ચેલા હોય મળે ભાઈ. આ બધું કર્માનુસાર હોય. કે મારે હજી કર્મનો સંબંધ બહુ સારો હાલે એટલે મને બધા સાધુ બહુ સારા મળ્યા છે. હા, એક એક સાધુ આમ આપ જોઈને તો આપણું દિલ ઠરે એવા મળ્યા. અને જેથી કંઈક વળી કર્મના સંબંધનો વળી કાંઈક ઘાણો કંઈક મોળો એકાદો આવશે તેથી આપણે એમ સમજવું ભગવાનમાં હેત વધશે ભાઈ. આ પરિવાર સારો ન હોય ને એમાં ભગવાનમાં હેત વધે. મૂંઝાવાનું તો નહીં જ. સારો પરિવાર હોય તો એમ સમજવાનું ભગવાને આપણને કેવો સારો પરિવાર દીધો. અને મોળો પરિવાર મળે ને તો એમ સમજવાનું કે સારું આમાંથી આસક્તિ છૂટશે અને ઈશ્વરમાં ભક્તિ થશે. આપણે તો ભગવાનના ભગતને બે બાજુ લાડવા જ હોય. પત્ની સેવા કરતી હોય તો એમ સમજવું કેવી સીતાજી જેવી ભગવાને પત્ની દીધી. અને જો ક્યારેક થોટ થપાટ કરતી હોય તો એમ સમજવું સારું આમાં હેત નહીં થાય, આમાં આસક્તિ નહીં થાય, બંધન નહીં થાય. એટલે બે બાજુ લાભ જ માનો. હા, હોય સારું મોડું મળી જાય, કંઈ એમાં એવું ન હોય. ઘણી ઘણી પત્નીઓ નથી એના પતિને સલાહ જ દીધા કરતી હોય. ગમે ત્યાં જાય ને આમ સલાહ જ દેતી હોય. એક ભાઈ મુંબઈ જતો હતો, તેની પત્ની કે ધ્યાન રાખજો મુંબઈ જાવ છો, જામનગર નથી, બહુ મોટું સિટી કહેવાય, તમને બુદ્ધિનો સાટો નથી, ક્યાંક ભટકાઈ જતા નહીં કે તમારે બુદ્ધિ બહુ ઓછી છે, ધ્યાન રાખજો કોઈ છેતરી ન જાય કે. તે એનો પતિ કે સૌથી પહેલા છેતરવાની શરૂઆત તો તાર બાપાએ કરી કે, તારી જેવી ભટકાડી મને. એટલે કે બધાને હરખું મળે એવું નથી.